નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે શ્રીલંકાના રાષ્ટ્રપતિની ચૂંટણીની વાત કરવાના છીએ. અને જે દેશ દેવાળિયો થઈ ગયો હોય અને એને પાછો મુખ્ય ધારામાં લાવવાનો હોય, એના અર્થતંત્રને મજબૂત કરવાનું હોય, આખો દેશ દેવાળિયો થઈ જાય, આઈએમએફમાં પણ એનો કોઈ હાથ ઝાલનાર ન હોય, એનો રાષ્ટ્રપતિ એ ગોટાબય રાજપક્ષે ભાગી જાય આંદોલનને પ્રતાપે અને રનિલ એ રાષ્ટ્રપતિનો અખત્યાર સંભાળે અને જ્યારે ચૂંટણી થાય ત્યારે એક નવો ચમત્કાર થઈ રહ્યો છે. આ વખતે આમ તો 39 નેતાઓએ રાષ્ટ્રપતિ પદ માટેના ઉમેદવારી પત્ર ભર્યા અને એમાંથી જે મુખ્ય ત્રણ ઉમેદવાર ગણી શકાય એમાં વર્તમાન રાષ્ટ્રપતિ એ રનિલ વિક્રમસિંહા. આપણે ત્યાં ઉચ્ચારોની બાબતમાં ખૂબ ધ્યાન રાખવું પડે એટલા માટે, અને મારા એક વિદ્યાર્થી મારિયો ફર્નાન્ડો શ્રીલંકાના વિદ્યાર્થી છે મારા, એમની પાસેથી મેં એના સાચા ઉચ્ચારો જાણ્યા અને વધુ વિગતો પણ જાણી. હું સતત મારિયોની સાથે સંવાદ કરતો રહ્યો અને મારિયો ઇતિહાસની બાબતમાં, શ્રીલંકાના ઇતિહાસની બાબતમાં કે દક્ષિણ ભારતના ઇતિહાસની બાબતમાં એ અવ્વલ નંબરનો વિદ્યાર્થી છે. એટલે આ વખતે જે ત્રણ ઉમેદવારો એમાં વર્તમાન રાષ્ટ્રપતિ રનિલ વિક્રમસિંહા, જે પેલા ભાગી ગયેલા હતા, એ તો 2019માં જીત્યા હતા અને એમને 2019માં 52.25% મત મળ્યા હતા. એના પછીના ક્રમે જે ભાઈ હતા એ સજીત પ્રેમદાસા, એ આ વખતે પણ ઉમેદવાર અને ગઈ વખતે એટલે કે 2019માં જેમને માત્ર 3% વોટ મળ્યા હતા, 3%, એ આ વખતે રાષ્ટ્રપતિ થશે અને નામ એનું અનુર કુમાર દિશાનાયક. આપણે ત્યાં દિશા નાયકે, ભંડાર નાયકે એવું કહીએ છીએ, કારણ કે પાછળ ઈ આવે છે એટલે આપણે એ ઉચ્ચાર કરીએ છીએ. પણ અમારા મારિયો ફર્નાન્ડો જે હિન્દી પણ સરસ જાણે છે અને ગુજરાતી પણ જાણે છે, કારણ કે અમારી સાથે રહ્યા પછી એ ગુજરાતી પણ શીખી ગયા છે, ગુજરાતી ટાઈપ પણ કરે છે.
તો એ મારિયો મને કહે છે કે રનિલ, આપણે ત્યાં રાનિલ લખાય છે, રનિલ વિક્રમ સિંહા, સિંઘા નહીં, સિંહા, એ ઇન્ડિપેન્ડન્ટ કેન્ડિડેટ છે આ વખતે. અને મુખ્ય વિપક્ષી નેતા જે છે સજિત પ્રેમદાસા, જે ગઈ વખતે જેમને 41.99% વોટ મળ્યા હતા, એ પણ આ વખતે ઉમેદવાર છે. અને એસજેબી જે પાર્ટી છે એના એ ઉમેદવાર છે સજિત પ્રેમદાસા. અનુર કુમાર દિશાનાયક, દિશાનાયક નહીં, દિશાનાયક, એ જેવીપીના, એનપીપી એનો જે અલાયન્સ થયું એનાથી એના એ ઉમેદવાર છે. અને એ આમ તો માર્ક્સિસ્ટ વિચારોથી માર્ક્સિસ્ટ છે અને એમનો આપણે આ વખતે એ જીત તરફ આગળ વધી રહ્યા છે. શ્રીલંકાની વસ્તી લગભગ 2 કરોડ અને 20-25 લાખ જેટલી છે. એમાંથી આ વખતે જે મતદારો છે એ મતદારોની સંખ્યા એ 1 કરોડ અને 70 લાખની છે. અને એમાંથી જે લોકોએ મતદાન કર્યું અને જે વેલિડ વોટ થયા એમાંથી આ ત્રણ મુખ્ય ઉમેદવારો જે છે એમાંથી કોઈને 50% વોટ, 50% કે તેથી વધુ વોટ મળ્યા નહીં. એટલા માટે હવે ફર્સ્ટ પ્રેફરન્સ, સેકન્ડ પ્રેફરન્સ અને થર્ડ પ્રેફરન્સ, એટલે કે ફર્સ્ટ પ્રેફરન્સમાં તો સ્વાભાવિક રીતે જે ગણાયા, પણ સેકન્ડ પ્રેફરન્સ અને થર્ડ પ્રેફરન્સના વોટ ગણાવવાની શરૂઆત જરૂર થઈ ચૂકી છે અને એ આજે મધરાત સુધીમાં એના પરિણામો આવશે એવું લાગે છે. 160 મત વિસ્તારો 22 જિલ્લાના, એમાં એનું વોટિંગ એ થઈ ગયું છે, પણ કુલ કોન્સ્ટિટ્યુઅન્સીઝ જે છે એ 205 છે 22 જિલ્લાની, અને મધરાત સુધીમાં પરિણામ આવવાની શક્યતા છે. પરંતુ શ્રીલંકામાં જે કંઈ થાય છે એ ભારત સાથે સંબંધ ધરાવે છે અને શ્રીલંકા એ ભારત, આમ તો તમિલ ઇલમ, તમને ખ્યાલ છે કે તમિલ ઇલમ એટલે શ્રીલંકાથી અલગ એક દેશ, તમિળોનો દેશ, એ દેશ ત્યાં આગળ માગણી થઈ રહી હતી, એની માગણીના ટેકામાં જે ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશન હતું, દુનિયામાં સૌથી ખતરનાક ઓર્ગેનાઇઝેશન જે કહેવાતું હતું એલટીટી, એ એલટીટી નો હવે તો સફાયો કરી નાખવામાં આવ્યો છે. અને તમને ખ્યાલ હશે કે આપણે એક પ્રાઇમ મિનિસ્ટર રાજીવ ગાંધી એ આ એલટીટી ના લોકોએ જ એમની હત્યા કરી તમિલનાડુમાં, એ પણ આપણે જાણીએ છીએ. કારણ કે એ શાંતિ માટે ભારતીય લશ્કરને ત્યાં આગળ શ્રીલંકામાં મોકલતા હતા, એટલા માટે આ લોકોને એમના માટેનો ગુસ્સો હતો. પણ હવે લગભગ સ્થિતિ ત્યાં સામાન્ય છે. તમિળ એટલે કે તમિળ ઇલમ જે આપણે એમની માગણી હતી અને કેટલાકની છે હજુ સુધી. મેં કહ્યું એમ કે આમ તો 39 ઉમેદવારો હતા, એમાંથી એક ઉમેદવારનું મૃત્યુ થયું, પણ મૃત્યુ થયા છતાં ત્યાં ઇલેક્શન રોકાયું નથી. 38 ઉમેદવારો મેદાનમાં હતા અને એમાં અલગ અલગ પક્ષના પૂંછડિયા ખેલાડીઓના અપક્ષ ઉમેદવારો આ બધા એ છે ને ત્યાં આગળ અને ત્યાંના ચૂંટણી પંચે જે જે એના વિશેની એમને કેટલા વોટ મળ્યા એની એ વાતો, અરે એની એ વિગતો એ ત્યાંનું ચૂંટણી પંચ લાઈવમાં આપી રહ્યું છે. પણ અમારા વિદ્યાર્થી મારિયો ફર્નાન્ડો એ અમને અપડેટ કરતા રહ્યા છે અને છેલ્લી પરિસ્થિતિ એવી છે કે આજે અનુર કુમાર દિસાનાયક છે, એમને 41.18% વોટ મળ્યા છે, એટલે કે 56,34,915 વોટ મળ્યા છે. એસજેબી એ જે સજીત પ્રેમદાસા નો પક્ષ છે એને 32% વોટ, 32.07%, એટલે કે 43,63,035 વોટ મળ્યા છે. અને જે ઇન્ડિપેન્ડન્ટ છે એમના જે અત્યારના જે રાષ્ટ્રપતિ છે રનિલ વિક્રમસિંહા, એમને માત્ર 17-18% વોટ, એટલે કે 22,99,767 જેટલા વોટ એમને મળ્યા છે. બાકીના બધા જ જે ઉમેદવારો છે એમને, પૂંછડિયા ખેલાડીઓ જે છે એમને પણ કેટલા કેટલા વોટ મળ્યા છે એમાં એની વિગતો એ એમનું ઇલેક્શન કમિશન એ રિલીઝ કર્યા કરે છે. એમાંથી જે વોટિંગ ટોટલ રજિસ્ટર્ડ વોટ જે હતા, એટલે એ 1,64,28,047. એમાંથી ટોટલ વોટ્સ જે પોલ કરે, એટલે જેને મતદાન કર્યું, અને અમારા મારિયો ફર્નાન્ડોએ જ આમ તો પોતાના દેશ જવું હતું એણે પહેલા, કારણ કે એને પહેલી વખત એણે વોટિંગ કરવાનું હતું, પણ પછી એ ન જઈ શક્યો. પણ ત્યાં આગળ 1,29,15,795 મતદારોએ, એટલે કે 78.62% લોકોએ વોટ કર્યા અને એમાંથી વેલિડ વોટ એ 97.8% છે, એટલે કે 1,26,32,003. એમાં રિજેક્ટ જે થયા છે એ 2,83,792 છે, એટલે કે 2.2% વોટ એ રિજેક્ટ થયા છે. હવે તમને ખ્યાલ છે કે શ્રીલંકા ઉપર પણ ચીનનો પ્રભાવ છે અને અત્યારે જે આ જે હવે નવા જે રાષ્ટ્રપતિ થશે અને મહદઅંશે અનુર કુમાર દિસાનાયક એ થવાના છે, એ આમ તો ચીન સમર્થક મનાય છે, માર્ક્સિસ્ટ છે. અને એટલે જ તમને જુઓ, તમે ભારતની આજુબાજુના દેશો છે એ બધા ચીનના પ્રભાવમાં છે. પાકિસ્તાન એ ચીનનો 34મો પ્રાંત ગણાય છે અને CPEC, China Pakistan Economic Corridor, એ જે આપણા પ્રદેશમાંથી, એટલે કે જે પાકિસ્તાને ગપચાવેલો પીઓકે છે એમાંથી એ પસાર થાય છે અને ગવાદર બંદર જે કરાચીની પાસે છે એ બંદર આમ તો ચીનનું બંદર છે, ચીનના કબજામાં છે, ચીને ડેવલપ કરેલું છે અને ત્યાંથી પછી ચીન એ યુરોપ તરફ જઈ શકે, એનો માલ મોકલાવી શકે. હવે ત્યાં રેલવે પણ નાખવા માંગે છે કે ચીનથી ભારતનો જે જમ્મુ કાશ્મીરનો પ્રદેશ છે એ પ્રદેશમાંથી એ પસાર થાય છે, કારણ કે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરનો એ પ્રદેશ છે અને ત્યાંથી પસાર થઈને એ ગવાદર બંદર સુધી રેલવે દ્વારા ચીન પોતાનો માલ ત્યાં સુધી ત્યાં કન્ટેનર્સ મારફત મોકલાવશે અને યુરોપ તરફ એનો ટૂંકો રસ્તો મળે છે, કારણ કે એને સાઉથ ચાઇનાનો જે રસ્તો છે એને ઘણો લાંબો પડે, એના બદલે એ પાકિસ્તાનમાંથી જ્યારે જાય છે ત્યારે એને ખૂબ ફાયદો થાય છે, આર્થિક રીતે પણ ઘણો બધો ફાયદો થાય છે. હવે આવતા દિવસોમાં ચીનની વધુ નજીક એ શ્રીલંકા આવશે એવું પણ આપણે માનવું રહ્યું. આમ તો ભારત સાથેના એના સૌહાર્દપૂર્ણ સંબંધો રહ્યા છે, પરંતુ ત્યાંનું બંદર એ ચીનની ટેરિટરી થઈ ગયું છે એ આપણે બધા જાણીએ છીએ. માલદીવમાં ચીનનો પ્રભાવ છે.
બાંગ્લાદેશમાં ચીનનો પ્રભાવ રહ્યો જ છે, એનું ઘણું બધું ઇન્વેસ્ટમેન્ટ ત્યાં ચીનનું છે. મ્યાનમારમાં સુકીની સરકારને ઉથલાવવામાં ચીનનો મોટો હિસ્સો છે અને ત્યાં લશ્કરી જુન્ટાની સરકાર છે, એટલે કે ત્યાં લોકશાહી નથી. અને ચીનની અને મ્યાનમારની જે બોર્ડર છે એ લગભગ ખોલી નાખવામાં આવે છે. ભૂતાન હવે ચીનથી ગભરાય જ છે, કારણ કે જેમ તિબેટને ચીને ગપચાવ્યું એ રીતે ભૂતાનને પણ એ ગમે ત્યારે ગપચાવી શકે. એટલે ભૂતાન છે ને બેલેન્સિંગ એક્ટ કરે છે ભારત અને ચીન સાથેના સંબંધો સારા રાખવા માટે. નેપાળ એ ચીનના ખોળામાં છે અને ચીનની રેલવે છેક ત્યાં સુધી આવી છે. આપણા લડાખ અને અરુણાચલ પ્રદેશમાં પણ ચીનની ઘૂસણખોરી એ બહુ જાણીતી હકીકત છે, એટલે એના વિશે કંઈ વધારે કહેવાની જરૂર નથી. છેલ્લા કેટલાક વર્ષોમાં ચીનનો પ્રભાવ ભારતની આજુબાજુના તમામ દેશો પર વધ્યો છે. એટલું જ નહીં પણ આફ્રિકાના દેશો ઉપર પણ એનો પ્રભાવ વધ્યો છે. અને તમને આમ તો જો કે શરમજનક કહી શકાય એવી વાત એ છે કે આફ્રિકાના દેશોમાં ભારતે કોઈ એક્ઝિબિશન કરવું હોય તો એ ચીને જે એક્ઝિબિશન હોલ તૈયાર કર્યા હોય એમાં કરવા પડે છે. એ પણ આપણા માટે શરમજનક બાબત છે. આજે વાત ચૂંટણીની અને ચૂંટણી પછી શ્રીલંકાની ઇકોનોમીને રિવાઈવ કરવા માટે નવા રાષ્ટ્રપતિએ કામે વળવું પડશે અને આખી પરિસ્થિતિને થાળે પાડવી પડશે, કારણ કે ત્યાં ઘણી બધી સમસ્યાઓ છે, રોજગારીની સમસ્યા છે, ત્યાં એની નિકાસની સમસ્યા છે, એના વિદેશ સંબંધોની સમસ્યા છે. ચીનનો પ્રભાવ હું માનું છું ત્યાં સુધી વધશે, પણ અમારા વિદ્યાર્થી ભાઈ મારિયો ફર્નાન્ડો એમ કહે છે કે અનુર કુમાર દિસાનાયક એ રાષ્ટ્રપતિ થાય તો એ શ્રીલંકાના હિતમાં એ મધ્યમ માર્ગી તરીકે, ભલે માર્ક્સિસ્ટ પહેલા હતા અથવા તો ચીન સમર્થક એ લેખાતા હોય, પણ એ એટલા બધા ચીન તરફ ઝૂકશે નહીં અને ભારત સાથેના સંબંધો પણ સારા રહેશે એવું એ અમને જણાવે છે. પણ આ બધા સંજોગોની અંદર રાષ્ટ્રપતિ પદ માટે હવે અત્યારે જે આગળ ચાલી રહ્યા છે એ અનુર કુમાર દિસાનાયક એ એમને જીતેલા આજે લગભગ મધરાતે જાહેર કરવામાં આવશે અને શ્રીલંકામાં નવો એક ઉત્સાહ ત્યાંની પ્રજામાં એ જોવા મળશે એવી અપેક્ષા કરાય છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને અમે શ્રીલંકા વિશે અમારા એ અભ્યાસી વિદ્યાર્થી મારિયો ફર્નાન્ડોની સાથે પણ સંવાદ કરવાની કોશિશ અને તમારી સાથે એની મુલાકાત કરાવવાની કોશિશ પણ કરીશું, એકવાર આ પરિણામો જાહેર થઈ જાય ત્યારે. નમસ્કાર.